પંદર દી પછી જમાઈનો ફોન આવ્યો. લ્યો, અહીંયા ને અહીંયા રહેજો, એક વાત માં બીજી વાત ને બીજી માંથી ત્રીજી વાત, ક્યાં હતા એ પછી ભૂલાઈ ન જાય. વાત ક્યાં હતી? જમાઈનો ફોન લગ્ન પછી પંદરમા દિવસે આવ્યો અને મમ્મીએ ફોન ઉપાડ્યો. હાલો મોમ, બોલો કુમાર, કેમ છે બધું, શું ચાલે છે? શું ચાલે છે કીધું તા તો જમાઈ રડી પડ્યો. મમ્મી, જમાઈ મમ્મી સાસુ આગળ રડતો છે, કેવું થતું? હાલો મોમ, હાલો મોમ. કુમાર શું થયું? Mom please Kumar control, Kumar control, Kumar મારા સમજે જો તમે ઢીલા પડો તો કુમાર પ્લીઝ તમે સ્વચ્છ થઈ જાઓ, કે તમે આવી રીતે કરશો તો મારે શું સમજવું? ના મોમ, તમારે કઈ સમજવાનું નથી. હવે સમજો તો તમારા બાપ નામ છે. હવે તો જે સમજવાનું હતું એ મારે સમજવાનું છે મોમ. પણ કુમાર શું થયું? ઓય મમ્મી મને પૂછો માં. પ્લીઝ કુમાર તમે પાણી પી લો, શાંતિ કરે પછી મને ફોન કરો. પાણી પી લો જય કુમાર, મારા પાણી પી લો. ચાલુ રાખો મમ, લ્યો હું ચાલુમાં ફ્રેશ થઈ જાઉં છું. પાછું પાણી પાણી પી લીધું, મોઢું બોઢું ધોઈ. હાલો મોમ. હા કુમાર બોલો શું છે? મોમ પંદર દી પહેલા હું ભણવા આવેલો ને. હા મમ્મી, તમે અમને કેટલા બધા હાચવેલા, કેવું સરસ અમારું સન્માન કરેલું, સ્વાગત કરેલું, કેટલા હાચવા. કે પણ કુમાર હાચવવા જ પડે ને, તમે હું કામ હાચવા એ મને આજ ખબર પડી. પ્લીઝ કુમાર જે હોય એ કયો, શું થયું? બીજું કઈ નહીં મમ્મી, તમને યાદ છે ને અમે જયારે વિદાય લીધી ત્યારે તમારી દીકરી ગાડી બેસી ગયા, હું ગાડી બેસી ગયો, અને પછી તમે બારીમાં આમ કોણી રાખી અને મારી ઉપર તમે રડતા રડતા હાથ ફેરવતા હતા, કુમાર કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મને એમ થતું હતું કે તમારી દીકરીની ભલામણ કરો છો કે અમારી દીકરીનું ધ્યાન રાખજો, દીકરીનું ધ્યાન રાખજો. પણ મમ્મી પંદર દિવસે આજ મને ખબર પડી, તમે મને કહેતા હતા કુમાર તમે ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું આવે છે. અરે એક દીકરી સાસરે જતી હતી એટલે સહજ છે ભાઈ, દીકરી સાસરે જતી હોય એટલે તો રડે જ ને. દીકરી રડતી, આ નહોતી રડતી. બોલો, આ દીકરી સાસરે જતી હતી માણેકચંદ ખાતી જતી આર એમ ડી. સાસરે જતી વખતે આખું ઘર રડે, મમ્મી રડે, ત્યાંની હામી કતરાય, શું રડા છો, દેખાડો નહીં હો. જમાઈનું બાવડું પકડી કે બે ચમ તમે ગાડીમાં છો, મારી મોટી બેન સામે જોવો છો, લઈ જાઓ. મમ્મી રડે, બેનું રડે, છેલ્લે તો ગઢાબા મળ્યા રડવા. હન ગાડીમાં લઈ નીચે ઉતરી, બાન ચૂપ, શું રડો છો? શું હું પહેલી વાર સાસરે જાઉં છું? ત્યારે ઓલીએ કીધું કે અત્યારે રોઈ કે હવે રહેજે. મારો કહેવાનો અર્થ એ છે, વાત આ હાલે છે મૂળ, આ તો વચ્ચે હાસ્યની વાત લઉં છું, પણ સંસ્કાર છે એ જ્યારે જ્યારે કોઈ પુરુષને તકલીફ પડે તો બેહી જાઓ ભાઈ, શું છે હે? એટલે એનો પ્રોગ્રામ નથી, પ્રોગ્રામ મારો છે. તમે આ હું સાડા સાત લાખ લઈને પેમેન્ટ લઈને બેઠો, તેમ કોક બોલ્યું તા તમે ક્યાં? હા ભાઈ, જેને તકલીફ હોય સ્વયં પોતે ઓલું કરજો, અવાજ ન કરે. એવું નથી કોકને હાથ કરતા હતા, બીજું કઈ નથી. બેહી જાઓ. હે એ એની હું કહું છું, એની ફરમાઈશ એ છે કે એલઈડીમાં ઓલી જે શરૂ રહી છે ને એમાં મારો મોઢું નથી દેખાતું. આ નરુસતી એની માંગ એ છે, હું તમને કહું. પણ હવે એમાં એમાં એ હાચા એ માટે છે કે ખરેખર એલઈડી અહીંયા ન રાખવી જોઈએ, એલઈડી આગળ સાઈડમાં આગળ રખાય. અહીંયા હું પોતે મર્યો જ છું, પછી એને શું કામ રાખવું જોઈએ? આ હકીકત છે ને. અને અને ત્રીજી વાત એ કહું કે એ ગાવાનું હોય ને તો એ સારી લાગે. વિડીયોવાળા ભાઈ ખાસ ધ્યાન આપજો, કોઈ પણ વક્તા હોય ને એનું કારણ એ કહું, એ એ બધાનું ધ્યાન ન્યા રહે. મને એવું થાય કે આ મારી કોઈ એનું ધ્યાન નહીં તો હું નહીં ગમતો હોઉં. આ નરું સત્ય છે. મારે અરે ધ્યાન આમ આમ વાત કોક પીતું હોય તો અમને વધારે મજા આવે, બરોબર? પણ તમે અહીંયા ને અહીંયા સ્ક્રીન રાખો, એમાં પાછું બીજું શું થાય ખબર? એમાં પાછા કોકને દેખાડો તો હું તો દેખાડો. એટલે એ એટલે એક કામ કરીને મારી સીડી ચડાવી દે ને. હકીકત છે ને સાહેબ, જો અમે મોબાઈલમાં અમારી કોઈ વેલ્યુ જ નથી. તમે આ માયાભાઈ લખો તો યુટ્યુબમાં આવી, બરોબર? તમે ઘરે બેઠા બેઠા ન જોઈ લો તો, પણ મોબાઈલમાં યુટ્યુબમાં જોવા અને લાઈવ જોવા એમાં ફરક એટલો છે, યુટ્યુબમાં જોવા ને એ નળનું પાણી છે અને આ લાઈવ જોવા ને એ વેતી ગંગા છે. એટલે એટલું એટલું માણસ આવતું હોય છે લાઈવ જોવા માટે. નહીતર તો ફી શું કામ આપવી જોઈએ? અહીંયા યુટ્યુબનું નો ચેનલ ચડાવી દઈએ આપણે. પણ એક લાઈવ જોવાની એક મજા હોય છે. એટલે એ એ બધું તમારી ફરિયાદ તમે પાકી નોંધ લઈ લીધી છે. હવે આપણે બીજા પ્રોગ્રામમાં વાહે નહીં રાખીએ, સ્ક્રીન આગળ રાખશું. હવે હતા ક્યાં આપણે? એક જગ્યાએ હું વાત કરતા કરતા બીજી વાતમાં વયો ગયો ને, મેં પૂછ્યું ઓડિયન્સને કે આપણે ક્યાં હતા? એક જણ હું કે એટલે તમને પૈસા આપીએ, જાઓ હોય તમે તો ઉપાડી જાઓ ને. વાત એ છે સાહેબ કે ભગવાન રામના ઘરમાં જાનકી ન હોય. સીતાજીને એટલા વર્ષો વયા ગયા અને બેનો આપણે શું કામ એને યાદ કરીએ છીએ? રાધાજીને શું કામ યાદ કરીએ છીએ? માં પાર્વતી, માં ઉમા, માં ભવાની, એને શું કામ યાદ કરીએ? એની કથા શું કામ સાંભળીએ છીએ? કારણ કે પ્રથમ એ છે. શેઠ સગાળશા વ્રત હતું કે સાધુને જમાડ્યા વગર જમવું નહીં. અને ભગવાને જે તેની પરીક્ષા કરી, સાત સાત દિવસની એલી મંડાણી, આ ઝાડથી બીજે ઝાડ પક્ષી ન જઈ શકે તો માણા ક્યાંથી મળે? એ હાથ હાથ દિવસના જેદી ઉપવાસ થયા અને આઠમે દિવસે અખિલ બ્રહ્માંડનો માલિક રક્તપતિયા સાધુનો વેશ ધારણ કરી અને બિલખાના ઝાપામાં ઉતર્યો. અને એ રક્તપિતિયા સાધુને જે એમ કહેવાય સગાળશા શેઠ લઈ આવ્યા કરે. સાહેબ રક્તપિત્ત હાલ્યું જાય છે. લીમડાના ઊના પાણી કરી અને રૂના પૂંભળાથી એમ કહેવાય કે વાણીઓ એને નવરાવે છે. નવરાવી નવા વસ્ત્ર પહેરાવી અને આમ પરમાત્માના ખબર નથી વાણિયાને હજી આ કોણ છે, એને એમ કે કોઈક સાધુ, પણ એને હું જમાડી લઉં તો મારું એક વ્રત પૂરું થાય. અને બે માણા હાથ હાથ દેતા ભૂખ્યા છે એમ તો ઉપવાસ નીકળે. બાજોઠે બેસાડી નવરાવી નવા વસ્ત્રો ધારણ કરી અને કહેવા ગયો કે જામ થાળ ધર્યો રસોઈનો. અને શેઠ સગાળશાને સાધુ પૂછે છે કે આ શેની રસોઈ છે? કે પ્રભુ શીરો છે, દૂધપાક છે, પૂરી છે. અરે ભૂંડું કર્યું વાણિયા, લઈ લે મારી પાસેથી. મેં તને ના પાડી હતી કે મને લઈ જા, હું ગમે ના ઘરે ખાતો નથી, છતાં તું મને લઈ આવ્યો છો અને મને આવું ભોજન પીરસે. હું અઘોરી સંપ્રદાય છું, અઘોર છું.
હું તો પરમાટી ખાનારો છું. હવે સાંભળી લો કે વૈષ્ણવ વાણીઓ, કોક માકડ મારે તો એને ગમે નહીં, કોક મચ્છર મારે તો એને ગમે નહીં. હવે ઈ પરમાટી લાવે ક્યાંથી? જો આ વાત હાલે છે બહેનોની, આ એટલે વાત કરું છું. સાહેબ ઈ કસાઈ વાડે જાય, ન્યાલી પરમાટી લાવે અને આ દેશની વાણિયારી ઈ રાંધીને તૈયાર કરે. લ્યો પ્રભુ જમી લ્યો. વાણિયા શેની માટી છે? કે પશુ નહીં. અરે ભૂંડું કર્યું તે, હું માણસનું માટી ખાનારો છું. મહારાજ માફ કરજો, માણસને ક્યાંથી લાવું? એટલે જ કહેતો હતો તું મને શું કામ લાવ્યો? તારે મને પહેલા પૂછવું હતું અને તું અત્યારે મને લઈને આવ્યો છો, માફ કરજે, પણ હવે હું ઘરેથી હવે વયો જાઉં છું. ને તેથી નિયમ એ હતો કે ઘરેલી ખાધા વગર વયા જાય તો સતીત્વ લાજે. આશરા ધર્મ તો લાજે, પણ સતીત્વ લાજે.